નમસ્કાર ગુજરાત, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. આજે આપણે મિત્રો વાત કરવાના છે વીસમો હપ્તો આપણા ખાતાની અંદર ક્યારે આવશે. મિત્રો, મને ખબર છે કે તમે ઘણા બધા વિડીયો ઓલરેડી જોઈ લીધા હશે કે આ વીસમો હપ્તો મિત્રો ક્યારે આવશે, પરંતુ આજના આ વિડીયોની અંદર હું અહીંયા સોએ સો ટકા સાચી તારીખ આપવાનો છું અને હું સાથે સાથે એ પણ જણાવીશ મિત્રો કે ત્રણ હજાર રૂપિયા કોને મળશે અને ચાર હજાર રૂપિયા મિત્રો કોના ખાતાની અંદર ખરેખર આવશે. હવે સૌથી પહેલાં તો મિત્રો આપણે આપણું નામ જે છે તે ચેક કરી લઈએ, કેમ કે જો નામ જ આપણી લિસ્ટમાં નહીં હોય તો આપણે હપ્તો મિત્રો નહીં જ મળે. હવે હું અહીંયા આવી ગયો છું બેનિફિશિયરી લિસ્ટની અંદર. હું મારું જે ગામ છે અહીંયા તે સિલેક્ટ કરી લઉં, આની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. હવે હું ગેટ રિપોર્ટ ઉપર મિત્રો જ્યારે ક્લિક કરું ને ત્યારે મારી પાસે એક નામની લિસ્ટ આવી જશે. આ નામની જે લિસ્ટ છે એમાં મારું નામ હોવું જોઈએ. જો આની અંદર નામ નથી તો હવે સરકાર મિત્રો એવું માનશે કે હવે આ યોજનાનો લાભ તમને એની જરૂર નથી, એટલે કે તમને આજે બે હજારના હપ્તાની જરૂર હવે નથી. જો આમાં તમારું નામ ના હોય તો હવે સરકાર મિત્રો એવું માનશે. આ ઓફિશિયલ જાહેર કરી દીધેલું છે, એટલે કે તમારું નામ જે છે મિત્રો એ હવે આમાંથી નીકળી જશે. હવે મિત્રો આપણે એ સમજી લઈએ અહીંયા કે ત્રણ હજાર રૂપિયા કોને મળશે અને ચાર હજાર રૂપિયા કોને મળશે. હવે જે લિસ્ટ છે મિત્રો આ વીસમા હપ્તાની છે. હવે આપણે એ પણ સમજી લઈએ કે ત્રણ હજાર મિત્રો કોને મળશે અને ચાર હજાર રૂપિયા કોને મળશે. તો જો તમે દિલ્હી અથવા રાજસ્થાનના રહેવાસી હોય મિત્રો તો તમને ત્રણ હજાર રૂપિયાનો હપ્તો મળશે. ચાર હજાર રૂપિયા કોને મળશે હવે મિત્રો? તો જો તમને મિત્રો ઓગણીસમો હપ્તો નથી મળેલો તો તમને ઓગણીસમો હપ્તો અને વીસમો હપ્તો મિત્રો સાથે મળશે, એટલે કે ત્યાં તમને ચાર હજાર રૂપિયા આપવામાં આવશે. હવે મેઇન મુદ્દાની વાત આપણે તારીખની કરીએ તો અઢાર તારીખના આ હપ્તો સક્સેસફુલી તમારા ખાતાની અંદર મિત્રો આવી જશે. તમારે કાંઈ ઉપાધિ કરવાની જરૂર નથી. જો તમારું નામ વેબસાઇટની અંદર હોય અને ફાર્મર રજિસ્ટ્રન્સી તમારે આ વખતે કરેલું હોય તો તમારે કાંઈ જ કરવાની જરૂર નથી. પરંતુ જો તમારી વેબસાઇટની અંદર નામ નથી તો આ તો હપ્તો તમને નહીં જ મળે, પરંતુ એકવીસમો હપ્તો જ્યારે મળશે ને ત્યારે તમને વીસમો હપ્તો અને એકવીસમો હપ્તો સાથે મળશે, જેમ આપણને ઓગણીસમા હપ્તામાં થયેલું હતું. એટલે કે આ વેબસાઇટની અંદર જો તમારું નામ નીકળી ગયેલું હોય અને તમને પંદર પછી કે સોળ પછી એક પણ હપ્તા ના મળેલા હોય તો તમે આની અંદર તમારું સૌથી પહેલાં તો નામ ઉમેરવાનું છે. નામ કેવી રીતના ઉમેરશો મિત્રો? તો એની પણ લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપી દીધેલી છે. સરકારી અધિકારી હોય તેની સાથે ફોનમાં વાત કરો અને આખી સમસ્યા ત્યાં તેને કહો, ત્યાંનું તમને ત્યાંથી નિવારણ જે છે મિત્રો એ મળી જશે. તો બસ આજના વિડીયોમાં એટલું જ. વિડીયો ગમે તો લાઇક કરજો ને આવા જ રોજ વિડીયો જો તમારે સમાચાર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.